હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 5 સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય 5.2ના દાખલા નંબર 3ની ખાલી જગ્યાઓ સમજવાનો પ્રયત્ન કરીએ. આ દાખલાઓમાં ઘણી વખત તકલીફ પડતી હોય છે કે આમાં પ્રથમ પદ ખબર છે, ડી ખબર નથી, તો કેવી રીતે આપણે આગળ ગણીએ? તો બહુ સરળતાથી આપણે એક બીજું સૂત્ર છે જેનો ઉપયોગ કરી શકીએ, જે સામાન્ય રીતે આપણે અજાણ હોઈએ છીએ. તો અહીંયા આગળ ડી શોધવા માટે આપણી પાસે પ્રથમ પદ છે અને એક અંતિમ પદ છે. કયા નંબરનું પદ છે? તો આપણી પાસે ગણતરી કરી લઈએ તો પ્રથમ પદ -4 છે, બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ, પાંચમું પદ અને છઠ્ઠું પદ. તો આપણી પાસે A1 એટલે કે એ બરાબર -4 છે અને અંતિમ પદ અથવા તો છઠ્ઠું પદ એટલે A6 આપણી પાસે 6 છે. તો આની ઉપરથી આપણે ડી કેવી રીતે શોધી શકીએ? અને ડી મળશે તો જ આપણને બાકીના બીજા પદો મળશે. તો અહીંયા આગળ આપણી પાસે જે ખાલી જગ્યાઓ પડી છે, ખાલી જગ્યા શોધવી છે, અથવા તો અહીંયા આગળ તમને એ બી સી ડી આવું પણ તમને આપી શકે છે, એની કિંમતો શોધો. હવે શોધવા માટે આપણે કરી શું શકીએ? તો આપણી પાસે એક સૂત્ર છે જે ખાસ યાદ રાખી લઈશું. તો ડી માટેનું સૂત્ર છે AM minus AN છેદમાં એમ માઇનસ એન. અહીંયા જે આપણી પાસે પ્રથમ પદ છે એ પ્રથમ પદ A1 છે એને એમ કહી શકીશું, A6 છે એને એન કહી શકીશું. તો અહીંયા આપણે એમ એની જગ્યાએ આપણે A1 લઈ લઈએ, તે જ રીતે એન બરાબર A6 લઈ લઈએ. તો આ કિંમતો આની અંદર મૂકી દઈએ તો આપણી પાસે આવશે ડી બરાબર એમ માઇનસ એન છેદમાં એમ માઇનસ એન. સાદુરૂપ આપીએ, ડી બરાબર એમની જગ્યાએ આપણે A1 લીધા છે, એનની જગ્યાએ A6 લીધા છે, એમની જગ્યાએ 1 છે, એનની જગ્યાએ 6 છે. આ કિંમતો આપણે મૂકી દઈએ. હવે A1 બરાબર કેટલા છે આપણી પાસે? તો કે A1 બરાબર -4 છે. આપણે અહીંયા કિંમતો મૂકીએ -4. હવે આ જે માઇનસ છે એ સૂત્રના માઇનસ છે તો એ મૂકી જ દેવાના. અને A6 બરાબર કેટલા છે? 6. તો એ 6 અહીંયા મૂકીશું, છેદમાં 1 માઇનસ 6. હવે ઉપર જે અંશમાં છે બંને સંખ્યાઓ સમાન નિશાનીવાળી છે. બંનેની નિશાનીઓ જ્યારે સરખી હોય, બે સંખ્યાઓ આપી છે સરળ બાદબાકીમાં, બે સંખ્યાઓ જ્યારે સરખી હોય ત્યારે આપણે શું કરીશું? તો કે બંને સંખ્યાઓનો સરવાળો કરીશું અને બંનેની નિશાની મૂકીશું. તો 6 અને 4 બંનેનો સરવાળો 10, બંનેની નિશાની માઇનસ છે તો -10, અને છેદમાં બે નિશાનીઓ જુદી જુદી છે, એક પ્લસ છે એક માઇનસ છે. તો એ વખતે આપણે ફરી પાછો બીજો નિયમ વાપરીશું, મોટામાંથી નાની સંખ્યા બાદ કરો, મોટી સંખ્યાની નિશાની મૂકીશું. તો મોટામાંથી નાની સંખ્યા એટલે 6માંથી 1 ગયા 5, મોટાની નિશાની એટલે -5, સાદુરૂપ આપીએ. તો ભાગાકાર અને અંશમાં બંનેમાં નિશાની સરખી છે એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. 5 દુ 10, એટલે આપણી પાસે આવશે 2. એટલે આપણને ડી બરાબર 2 મળી ગયા. હવે આ જે ડી બરાબર 2 મળી જાય એટલે હવે બાકીના પદો શોધવા સરળ થઈ ગયા. અહીંયા આપણે એન નું સૂત્ર જાણીએ છીએ, એન બરાબર a plus n minus 1 ગુણ્યા ડી. હવે આની અંદર જ્યારે કોઈ પણ સંખ્યા આપણે મૂકીએ છીએ એનની કિંમત, તો ધારો કે આપણને એમ કહેવામાં આવ્યું છે કે ડીનો એન ત્રીજું પદ શોધો, તો ત્રણમાંથી એક ગયા એટલે અહીંયા શું આવશે? 2d. ધારો કે 50મું પદ શોધવાનું કીધું હોય તો 50 માઇનસ 1 એટલે 49 ડી આવશે. મતલબ કે અહીંયા જેટલામું પદ શોધવાનું કીધું હોય એના કરતાં એક ઓછા ડી અહીંયા ગુણાકાર સરવાળામાં હશે. હવે આપણે શોધવું છે બીજું પદ, મતલબ કે એ ટુ. તો એ ટુ બરાબર શું લખાશે? તો એ પ્લસ બેમાંથી એક ગયા એટલે એક ડી, પણ એક મૂકવાનું આપણે મૂકતા નથી, સીધા આપણે શું મૂકી દઈએ છીએ? A plus D, A two આવે. હવે શું આપણી પાસે એની કિંમત છે? તો કે હા. શું આપણી પાસે ડી ની કિંમત છે? હા. તો એ પણ આપણે શોધીને લઈ આવ્યા, એટલે -4 વત્તા 2. ફરી પાછી બે સંખ્યાઓની નિશાની જુદી જુદી આવી, મોટામાંથી નાની સંખ્યા બાદ કરીએ, મોટાની નિશાની મૂકીએ. તો ચારમાંથી બે ગયા બે, મોટાની નિશાની એટલે -2. તો આપણી પાસે એ ટુ આવી ગયા. હવે એ ટુ ની જગ્યાએ આપણે અહીંયા આગળ શું લીધું હતું? એ લીધું હતું, એટલે એ જગ્યાએ અહીંયા એ આપણી પાસે આવી ગયા એવું સમજી શકાય. ત્યારબાદ બીજું ત્રીજું પદ લઈ લઈએ તો એ થ્રી બરાબર શું લખી શકાય? તો એ પ્લસ ટુ ડી. કિંમતો મૂકીએ, એ બરાબર આપણી પાસે છે -4, બે કૌંસમાં ડી બરાબર બે, તો -4 વત્તા બે ગુણ્યા બે ચાર, બંનેની નિશાની સરખી છે, અરે જુદી જુદી છે, તો બંનેની બાદબાકી કરીએ, -4 વત્તા ચાર, જવાબ કેટલો આવશે? જીરો. એટલે આપણી પાસે આવ્યા એ થ્રી બરાબર જીરો. ત્યારબાદ એ ફોર શોધીએ તો એ પ્લસ થ્રી ડી, તો એ બરાબર આપણી પાસે છે -4, તો -4 વત્તા ત્રણ કૌંસમાં બે, -4 વત્તા ત્રણ દુ છ, મોટામાંથી નાની સંખ્યા બાદ કરીએ તો છ માંથી ચાર ગયા બે, મોટાની નિશાની એટલે પ્લસ બે, એટલે આપણી પાસે આવ્યા એ ફોર બરાબર બે. અને છેલ્લે આપણી પાસે હવે પહેલું બીજું અરે સોરી બીજું ત્રીજું ચોથું પદ આવી ગયું. પાંચમું પદ શોધીએ, એ ફાઈવ બરાબર એ પ્લસ ફોર ડી. કિંમતો મૂકીએ, -4 ચાર કૌંસમાં બે, -4 ચાર દો આઠ, અને આઠમાંથી ચાર બાદ કરીએ ચાર આવશે, મોટાની નિશાની પ્લસ છે એટલે પ્લસ ચાર આવશે, એટલે એ પાંચ બરાબર ચાર. આપણે જે ખૂટતી સંખ્યાઓ છે એ ટુ એટલે કે બીજું પદ, એ થ્રી એટલે ત્રીજું પદ, એ ફોર ચોથું પદ અને એ ફાઈવ પાંચમું પદ. આ રીતે આપણે જેટલા પણ પદ ખૂટતા હોય આરામથી સરળતાથી શોધી શકીએ છીએ. આશા રાખું છું કે વિડીયોમાં તમને ખ્યાલ આવે.